Start recording.
હરિ ભજો તો રાજી રાજી હો મારા ઘરડા રે માજી, શ્યામ ભજો તો રાજી રાજી હો મારા ઘરડા રે માજી. મંદિરે જાઓ તો પગ મારા દુખે, મંદિરે જાઓ તો પગ મારા દુખે, ઘેર ઘેર ફરવામાં રાજી રાજી હો મારા ઘરડા રે માજી. હરિ ભજો તો રાજી રાજી હો મારા ઘરડા રે માજી. શિક્ષાપત્રી વાંચું તો આંખ મારી દુખે, શિક્ષાપત્રી વાંચું તો આંખ મારી દુખે, મોબાઈલ જોવામાં રાજી રાજી હો મારા ઘરડા રે માજી. હરિ ભજો તો રાજી રાજી હો મારા ઘરડા રે માજી. ભજન કરું તો મોઢું મારું દુખે, ભજન કરું તો મોઢું મારું દુખે, પંચાત કરવામાં રાજી રાજી હો મારા ઘરડા રે માજી. હરિ ભજો તો રાજી રાજી હો મારા ઘરડા રે માજી. માળા કરું તો આંગળી મારી દુખે, માળા કરું તો આંગળી મારી દુખે, રોટલા ઘડવામાં રાજી રાજી હો મારા ઘરડા રે માજી. હરિ ભજો તો રાજી રાજી હો મારા ઘરડા રે માજી, હો મારા ઘરડા રે માજી.